નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. ગાંધીજી સાથે અનેક કહાનીઓ જોડાયેલી છે, એનો બહુ મજાનો ઇતિહાસ છે, પણ ગાંધીજી અને એની બકરી ની પણ એક બહુ સરસ મજાની કહાણી છે. ગાંધીજી બકરીના દૂધનો ઉપયોગ કરતા હતા એ પણ આપણે જાણીએ છીએ. બકરીનું દૂધ આ શબ્દ હજી આપણને ગળે ઉતરતો નથી, કારણ કે આપણે મોટા ભાગે ભેંસનું અને ગાયના દૂધથી ટેવાયેલા છીએ. બકરીનું દૂધ વધારે ફાયદાકારક છે, વધારે ઉપકારક છે. એમાં જે તત્વો છે એ આપણા શરીરને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઘણા બધા ફાયદાઓ આપી શકે છે. એની જાણકારી સામાન્ય માણસ પાસે ઓછી છે. અને આજે તો બકરીના દૂધમાંથી ઘણી બધી આઇટમ્સ એટલે યોગર્ટ પણ બને છે, ચીઝ પણ બને છે, ઘણી બધી પ્રોડક્ટ બનવાનું શરૂ પણ થયું છે. એટલે બકરીનું દૂધ બહુ ફાયદાકારક છે એવું તો પુરવાર થયેલું છે. ને હવે બકરીના દૂધનો વપરાશ વધ્યો છે. આજે આપણે આ બકરીનું દૂધ શા માટે પીવું જોઈએ અથવા તો એના ફાયદાઓ શું છે એના વિશે વાત કરવી છે. ને વાત કરવા માટે આપણી સાથે પ્રીતિબેન, ડોક્ટર પ્રીતિ દવે જોડાયા છે. આસિસ્ટન્ટ પ્રોફેસર છે અને ન્યુટ્રિશનિસ્ટ છે, ખોરાક નિષ્ણાત છે અને ફુલસર મેમની કોલમ પણ વર્ષોથી ચાલે છે એ પણ આપણે જાણીએ છીએ. સાથે એમના ઘણા બધા પ્રવચનો, પેપર્સ પણ રજૂ થયા છે. દર્શકો એમનાથી પરિચિત છે. પ્રીતિબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર કૌશિકભાઈ અને દરેક દર્શક મિત્રોને મારા નમસ્કાર.
જી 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 જી. બકરીનું દૂધ જરા જલ્દી ગળે ઉતરે એવા શબ્દો નથી, પણ બકરીનું દૂધના બહુ બધા ફાયદા છે કે એ તમને તમારી ઇમ્યુનિટી સિસ્ટમને વધારે મજબૂત બનાવે છે, તમારા હાડકાને મજબૂત બનાવે છે, એવા ઘણા બધા ફાયદા છે. ને સૌંદર્યની દ્રષ્ટિએ પણ બકરીના દૂધના ઘણા બધા ઉપયોગ છે. અને હવે બજારમાં એની બકરીના દૂધમાંથી બનેલી ચીજો પણ હવે ઉપલબ્ધ થવા લાગી છે. તમે શું માનો છો, બકરીના દૂધ વિશે કેટલું ફાયદાકારક છે? જી.
કૌશિકભાઈ, દૂધ માત્ર ફાયદાકારક છે પેલા તો આપણે એ માનવું જોઈએ.
જી.
જેમ આપે કહ્યું ને, બહુ સાચી વાત છે કે આપણા મનમાં છે ને અલગ અલગ પ્રકારના સ્ટિગ્મા હોય છે. સ્ટિગ્મા એટલે એક કોઈ પણ ખાદ્ય પદાર્થ વિશે પહેલેથી જ આપણા મનમાં એક પૂર્વગ્રહ હોય છે,
હાજી, બરાબર.
અથવા તો આપણે પરંપરાગત રીતે અમુક વસ્તુઓ સ્વીકારેલી હોય છે કે આ જ વસ્તુ આપણે ખાઈએ છીએ, એટલે એનાથી અલગ હટીને કોઈ વસ્તુ છે અથવા તો કોઈ પૌષ્ટિક આહાર છે એને જલ્દીથી આપણે સ્વીકારી શકતા નથી.
બહુ સાચી વાત. જી.
બકરીના દૂધ સાથે થોડો આવો જ અન્યાય થયેલો છે.
<laughs> બરાબર.
દૂધ મેં જેમ પહેલા કહ્યું એમ દરેક દૂધ છે એ માતાના જે સ્તનમાં ઉત્પન્ન થાય છે, ચાહે કોઈ પણ પ્રાણી હોય, એ દરેક દૂધ પૌષ્ટિક જ હોવાનું છે. કેમ કે કુદરતે જે શિશુ છે ને એને એ દૂધ ઉપર જ નભવાનું છે અને કુદરતે એટલા માટે એમાં દરેક પોષક તત્વો મૂકેલા છે, જેથી બાળક જ્યારે બહારથી કોઈ આહાર નથી લેતો ત્યારે માતા સંપૂર્ણપણે એને બધું જ પોષણ આપે છે, એ દૂધ દ્વારા આપે છે.
બરાબર.
એટલે સૌથી પહેલા તો જે લોકોના મનમાં એવું હોય કે કદાચ બકરીનું દૂધ છે એ કોઈ ઉતરતી કક્ષાનું દૂધ હશે અથવા તો ગાય કે ભેંસના દૂધની સાપેક્ષમાં ઓછું પૌષ્ટિક હશે, તો એમણે પણ આ વસ્તુ સમજવાની જરૂર છે કે આ દૂધ પણ એટલું જ પૌષ્ટિક છે જેટલું ગાય અથવા ભેંસનું દૂધ છે એ પૌષ્ટિક હોય છે.
જી જી જી. બહુ સાચી.
બીજી વસ્તુ એ છે કૌશિક, હા, બીજી એક સરસ વસ્તુ છે કે બકરીના દૂધનો ઉલ્લેખ તો આયુર્વેદમાં પણ થયેલો છે, આપણા ઘણા બધા શાસ્ત્રોમાં પણ થયેલો છે.
જી.
અને અજાદુગ્ધ એટલે કે અજા એટલે બકરી અથવા તો અજય એટલે બકરો, તો અજાદુગ્ધ એટલે કે બકરીના દૂધ તરીકે ઓળખાયું છે.
બરાબર.
અને જે પોષક તત્વો ગાય અથવા ભેંસના દૂધમાં છે એ જ પોષક તત્વો લગભગ સમાન માત્રામાં અને અમુક પોષક તત્વો વધારે માત્રામાં બકરીના દૂધમાં રહેલા છે.
બહુ સાચી વાત, બહુ સરસ. એટલે પેલા તો આપણે એ માનસિકતા બદલવી પડશે કે બકરીનું દૂધ છે એ ઉતરતી કક્ષાનું છે એવું જરાય નથી, અને એના ફાયદા જેટલા ભેંસના ગાયના દૂધના છે એટલા જ એના ફાયદા છે. આ પેલી વાત સ્પષ્ટ થઈ જવી જોઈએ. પણ બેન, તમે કયા કયા તત્વો, કારણ કે બકરીના દૂધમાં ઘણા બધા તત્વોનો ઉલ્લેખ થાય છે કે પ્રીબાયોટિક છે, એન્ટી ઇન્ફેક્શન છે, એન્ટી ઓક્સિડન્ટ પણ છે. તમે એને જે ફાયદાઓ છે એના વિશે થોડી વાત કરો, તત્વો વિશે.
બિલકુલ. જુઓ, સૌથી પહેલો ફાયદો હું એ કહીશ કૌશિકભાઈ કે દૂધ છે ને અત્યારે આપણે ખરેખર જોઈએ ને તો દૂધ બહુ મોંઘું થઈ રહ્યું છે દિવસે દિવસે.
જી જી જી.
સામાન્ય પ્રજા માટે અથવા તો જેને આપણે લોઅર મિડલ ક્લાસ કે ગરીબ લોકો કહીએ, કદાચ એમના માટે થોડા વખતમાં દૂધ એમની થાળીમાંથી અદ્રશ્ય પણ થઈ શકે. કેમ કે આપણે જોઈએ છીએ કે દૂધની થેલીમાં 1 રૂપિયો 2 રૂપિયો ભાવ વધ્યા કરતો હોય છે.
બરાબર છે.
હવે બકરીના દૂધનો હું સૌથી પહેલો ફાયદો એ કહીશ કે એ આર્થિક રીતે દરેક વ્યક્તિને પરવડે એવું દૂધ છે.
વાહ.
તો પૌષ્ટિક આહાર ખૂબ હોય, કાજુ અને બદામ ખૂબ પૌષ્ટિક છે કૌશિકભાઈ, પણ આપણને પોસાય છે શિંગદાણા, તો શિંગદાણા પણ એટલું જ પ્રોટીન આપે છે જેટલા કાજુ બદામ આપે છે, તો કેમ ના આપણે શિંગદાણા ખાઈએ?
શિંગદાણામાંથી પણ દૂધ બની શકે છે.
હા બિલકુલ, શિંગદાણામાંથી દૂધ બને છે. અને જે લોકો આજકાલ વીગન બની રહ્યા છે, એટલે પ્રાણીજ પેદાશોને ત્યાગી રહ્યા છે અથવા તો હેલ્થ કોન્શિયસ છે, એ લોકો તો પીનટ મિલ્ક તરીકે ઓળખાતા કે ગ્રાઉન્ડનટ મિલ્ક તરીકે ઓળખાતા શિંગદાણાના દૂધનો ખૂબ ઉપયોગ કરે છે.
તો આપે જે ફાયદા કીધા ને એમાં સૌથી પહેલો એક સરસ ફાયદો કહું, એ છે લેક્ટોઝ ઇન્ટોલરન્સ. અને
વાહ.
જેમ આપે કહ્યું, શા માટે લોકો આજકાલ છે એ પીનટ મિલ્ક અથવા તો સોય મિલ્ક તરફ વળી રહ્યા છે? કેમ કે ઘણા બાળકો ખાસ કરીને અને મોટી ઉંમરે ઘણી વખત અમુક લોકોને દૂધ પચતું નથી, આ પ્રોબ્લેમ થાય છે, જેને લેક્ટોઝ ઇન્ટોલરન્સ તરીકે ઓળખાય છે. એક પ્રકારની બીમારી છે.
જી.
લેક્ટોઝ એ છે ને આપણા દૂધમાં રહેલું જે ગળી શર્કરા છે, જે દૂધ આપણને મીઠું લાગે છે, એ લેક્ટોઝ નામની શર્કરાને લીધે લાગે છે. અને આપણા આંતરડામાં લેક્ટોઝના પાચન માટે લેક્ટેઝ નામનો એક ઉત્સેચક રહેલો હોય છે. ઘણા બાળકોમાં જન્મજાત આ લેક્ટેઝનું ઉત્પાદન ઓછું થાય છે.
જી.
અને કૌશિકભાઈ, આપણે ખાસ જોયું હશે આપણા ઘર પરિવારમાં ઘણી વખત વડીલોને આપણે કહીએ કે આપ દૂધ થોડું પીવો, તો એ લોકો ના પાડતા હોય છે કે ભાઈ મને સતતું નથી, ગેસ થઈ જાય છે, પેટમાં વાયુ થાય છે, દુખે છે. એનું કારણ છે કે મોટી ઉંમરે પણ પાચક રસો છે એ નબળા ઓછા થઈ ગયા હોય છે, પાચન નબળું પડ્યું હોય છે, ત્યારે પણ લેક્ટોઝ શર્કરા પચતી નથી અને પરિણામે દૂધ નથી પચતું.
બરાબર.
હવે બાળકોમાં આ તકલીફ હોય ત્યારે દૂધ એમના માટે ખરેખર એક બેઝિક આહાર છે, પૌષ્ટિક આહાર છે. એનાથી જ જો બાળક વંચિત રહી જાય તો એને આગળ પોષણમાં અને ગ્રોથમાં ઘણી તકલીફ પડે. તો આવા બાળકો માટે બકરીનું દૂધ છે એ પ્રમાણમાં ઘણું સારું છે. ખાસ કરીને એની ફર્મેન્ટેડ પ્રોડક્ટ્સ છે, દહીં, છાશ, કેમ કે એની અંદર લેક્ટોઝ છે એ ઓછી માત્રામાં છે ગાય અને ભેંસના દૂધની સાપેક્ષે.
ઓછી માત્રામાં. વાહ, એટલે આ સૌથી મોટો ફાયદો આ છે કે પચવામાં ઘણું બધું હળવું છે તમને, એમ આપણે કહી શકીએ. જી.
બિલકુલ કૌશિકભાઈ, બકરીનું દૂધ પચવામાં ખૂબ જ હળવું છે. અને આની સાથે સાથે એક બીજો ફાયદો હું આપને કહું કે સૌથી પૌષ્ટિક અને પોષણક્ષમ, જે શરીરની સાથે મન અને બુદ્ધિ પ્રજ્ઞાને પણ પુષ્ટ કરે એવું દૂધ જો શાસ્ત્રોમાં ગણાવાયું હોય તો નિર્વિવાદપણે ગાયનું દૂધ તો છે જ.
બરાબર.
પણ હવે આપણે લોકો એક ભૂલ કરી રહ્યા છીએ કે ગાયનું દૂધ પછી સીધું આપણે બે જ ઓપ્શન માનીએ છીએ કે ગાય અથવા તો ભેંસનું દૂધ. ગાયનું ના મળ્યું તો આપણે ભેંસનું દૂધ કન્ઝ્યુમ કરતા હોય છે અને શહેરોમાં તો બાળકોને પણ ઘણી વખત ભેંસનું દૂધ આપી દેતા હોઈએ છીએ. તો ગાયનું દૂધ છે એ માતાના દૂધની બિલકુલ, એનું બંધારણ છે એ મનુષ્યની માતાના દૂધની બિલકુલ નજીક છે. બીજા નંબરે છે બકરીનું દૂધ છે.
બરાબર. વાહ. જી.
એટલે જેમ ગાયને આપણે માતા ગણીએ છીએ એમ બકરીનું દૂધ પણ નાના બાળકોને માટે સારું દૂધ છે, એને આપી શકાય છે. ખાસ કરીને મારે તો એક વાત કરવી છે કૌશિકભાઈ કે ઘણી વખત કેવું થાય છે કે અત્યારે ઝીરો બજેટ ખેતી અને પ્રાકૃતિક ખેતીની આપણે વાત કરી રહ્યા છીએ, એટલે એમાં એક ગાય ખેડૂત પાસે હોય તો એ સારી રીતે આ પ્રાકૃતિક ખેતી કરી શકે.
પણ ઘણી વખત કેવું થાય છે, આદિવાસી વિસ્તારોમાં આપણે જઈએ, એકદમ નાના નાના સીમાંત ખેડૂતો હોય, ગરીબ લોકો હોય, તો એમના માટે ગાય જેટલું મોટું પ્રાણી પાળવું, એને ચારો ખવડાવવો, એટલા માટેની જગ્યા, પૈસા કે ગાય કે ભેંસનું પાલન પોષણ ખરીદવું, આ બધું એમના માટે શક્ય નથી. તો એ લોકો બકરી પાલન કરી શકે છે, કેમ કે બકરી ખૂબ નાનું પ્રાણી છે અને ખૂબ ઓછા ચારા ઉપર નભે છે અને પરિવાર જેટલું દૂધ આપી દે છે.
વાહ, ક્યા બાત હે. પછી જે તમે આ લેક્ટોઝની વાત કરી, બહુ મહત્વની વાત છે, પણ આ પ્રીબાયોટિક છે એ કઈ રીતે, તમે થોડું એના માટે એ પણ સમજાવો. જી.
બહુ સરસ પ્રશ્ન છે આપનો. જે પ્રોબાયોટિક અને પ્રીબાયોટિકનો કન્સેપ્ટ છે એ પણ હું થોડો આપને કહી દઉં કે બકરીનું દૂધ છે એમાં એક સરસ ગુણ છે, ખાસ કરીને આપણા આંતરડાની અંદર ઘણા બધા સૂક્ષ્મ જીવાણુઓ વસતા હોય છે.
બરાબર. બરાબર.
હવે કોરોનાની નવી લહેર આવી રહી છે કૌશિકભાઈ, એટલે મોટે ભાગે સૂક્ષ્મ જીવાણુ એટલે બેક્ટેરિયા કે વાયરસનું નામ પડે એટલે આપણા કાન ઉભા થઈ જાય કે અરે આ તો પેથોજન્સ હશે, નુકસાનકારક હશે, આપણને સ્વાસ્થ્યને નુકસાન કરશે. પણ આંતરડામાં રહેલા ઘણા બધા સૂક્ષ્મ જીવાણુ એવા છે જે પ્રોબાયોટિક પ્રકારના છે, જે આપણને ફાયદો કરે છે. ખાસ કરીને વિટામિન B12, vitamin K, આ બધા વિટામિનોનું ઉત્પાદન છે એ આ જીવાણુઓ કરે છે.
બરાબર.
તો હવે આ જીવાણુઓ આંતરડામાં રહે છે, પણ આપણને ખબર છે કે કોઈને પણ જીવવું હોય અને વૃદ્ધિ કરવી હોય તો આ ફાયદાકારક બેક્ટેરિયાને પણ જો વૃદ્ધિ કરવી હોય પ્રોબાયોટિક્સને, તો એને પણ એક આહાર જોઈએ જે એના માટે પૌષ્ટિક આહાર હોય. તો આ બેક્ટેરિયા છે એ એને પ્રીબાયોટિક પ્રકારનો ખાદ્ય છે એ એનો આહાર છે.
વાહ, બહુ સરસ.
હવે જે પણ દૂધ અને દૂધની બનાવટો છે આ બધી જ આ પ્રોબાયોટિક બેક્ટેરિયા માટે એક સરસ આહાર પૂરો પાડે છે. રેશાયુક્ત આહાર છે એ પણ એને સારો આહાર પૂરો પાડે છે. તો જે બકરીનું દૂધ છે એ જ્યારે આપણે આહારમાં લઈએ છીએ તો આ સૂક્ષ્મ જીવાણુ છે એ બકરીના દૂધના વિવિધ જે તત્વો છે એના અને ખાસ કરીને એની જે લેક્ટેઝ શુગર છે અથવા તો એનું પ્રોટીન જે છે એને ઉપયોગમાં કરી અને એ લોકો છે એ પોતાની વૃદ્ધિ કરે છે અને એને લીધે આપણને ઘણા બધા સ્વાસ્થ્ય લાભ મળે છે. તો પ્રોબાયોટિક કે પ્રીબાયોટિક બહારથી ખરીદીને ખાવાની જરૂર નથી. હું તમને એક સરસ વસ્તુ કહીશ કૌશિકભાઈ કે ફક્ત પ્રીબાયોટિકની વાત ના કરીએ, બકરીના દૂધમાંથી જો આપણે દહીં અથવા છાશ બનાવીને પીએ તો પ્રીબાયોટિક અને પ્રોબાયોટિક બેયનો ફાયદો એક સાથે મળે.
જી. વાહ, ક્યા બાત હે, વાહ, બહુ સરસ. પણ આ જે એન્ટી ઇન્ફેક્શન ને એન્ટી ઓક્સિડન્ટ છે, આ પણ થોડું સમજાવો, કારણ કે આ બહુ મહત્વના બંને મુદ્દાઓ છે.
હા,
જી.
કૌશિકભાઈ, ખાસ કરીને હું ફરીથી કહીશ, કોરોના તો નોકિંગ કરી રહ્યો છે આપણા દરવાજે અને આપણે ઇમ્યુનિટી વધારવાની બહુ જરૂર છે.
બહુ જરૂર છે, બરાબર.
ઇમ્યુનિટી વધારવા માટેનો પહેલો શરત એ છે કે જે આપણે આહારમાં પ્રોટીન લઈએ છીએ એ ખૂબ સારી ગુણવત્તાનું હોય અને પર્યાપ્ત માત્રામાં હોય.
બરાબર.
હવે આપે પહેલા જ કહ્યું કે લોકોના મનમાં એક ગેરમાન્યતા હોય છે કે ભાઈ બકરીનું દૂધ છે એ ખવાય ન ખવાય, તો હું એવું કહીશ કે બકરીનું જે દૂધ છે એમાં પ્રોટીન ખૂબ સરસ માત્રામાં છે. ગાય અને બકરીનું દૂધ બેઉમાં લગભગ પ્રોટીન છે એ સમાન સમાન માત્રામાં હોય છે અને ભેંસના દૂધને પણ એ બકરીનું દૂધ છે એ ઓવરઓલ જ્યારે આપણે ન્યુટ્રિશનની વાત કરતા હોય તો એ ટક્કર આપે એવું છે. ખાસ કરીને હા, આ ખાસ કરીને આ જે પ્રોટીન છે ને એ આપણા શરીરમાં અલગ અલગ પ્રકારના એન્ટીબોડી એન્ટીજન વખતે જે ટી સેલ્સ, ડબ્લ્યુબીસી, પ્લેટલેટ્સ, આ બધા જે કોષો છે એની બંધારણમાં શરીરને રોગો સામે લડવામાં ઇમ્યુનિટી આપવામાં અગત્યનો ભાગ ભજવે છે.
બરાબર.
એટલે બકરીનું દૂધ જે છે એનું પ્રોટીન પણ આપણા માટે બહુ જરૂરી છે. અને એક બીજી વસ્તુ પણ મારે આપને કહેવી છે.
જી.
એક કૌશિકભાઈ, અત્યારે બહુ જ કોમન તકલીફ જે થઈ રહી છે એ છે ઓસ્ટિયોપોરોસિસ અથવા તો હાડકા નબળા થઈ જવા.
બરાબર, બરાબર, બહુ સાચી વાત.
ખાસ કરીને નાના બાળકોમાં તો કેલ્શિયમની ઉણપ ખૂબ વ્યાપક જોવા મળે છે. ઘણી વખત એ કેલ્શિયમની ઉણપથી રિકેટ્સ એટલે કે હાડકા છે એ ધનુષ આકારના થઈ જાય એટલી હદે ઉણપ ના હોય, આમ છતાં બાળક છે એ આજકાલ દૂધ નથી પીતા તો એમના આહારમાં તો કેલ્શિયમની ઉણપ હોય જ છે. સાથે સાથે જે મહિલાઓ જે મેનોપોઝની અવસ્થામાં હોય છે અથવા તો જે વારે ઘડીએ પ્રેગ્નન્સી જેમાં જોવા મળતી હોય છે, તો એ લોકોમાં અસ્થિછિદ્રતા, ઓસ્ટિયોપોરોસિસ અથવા ઓસ્ટિયોમલેશિયા ખૂબ જોવા મળે છે. તો બકરીના દૂધ વિશે મારે બહુ સરસ વાત કરવી છે કે આપને જાણીને નવાઈ લાગશે કે બકરીના દૂધમાં ભેંસના દૂધથી થોડી જ ઓછી માત્રામાં કેલ્શિયમ હોય છે. અને સાથે જો આપણે ભાવ જોઈએ, ભેંસના દૂધમાં સરેરાશ 200 થી 250 મિલીગ્રામ જેટલું કેલ્શિયમ મળે છે દર 100 ગ્રામ દીઠ.
વાહ. બરાબર.
ગાયના દૂધની વાત કરીએ તો લગભગ 120 મિલીગ્રામ જેટલું આપણને કેલ્શિયમ મળતું હોય છે ગાયના દૂધમાંથી, કે એટલા માટે આપણે કહીએ છીએ કે ગાયનું દૂધ પચવામાં હળવું છે, કેમ કે એમાં ખાસ કરીને પ્રોટીન અને કેલ્શિયમ સારી માત્રામાં છે, પણ ચરબી ઓછી માત્રામાં છે.
બરાબર.
એવી જ રીતે બકરીના દૂધ છે એમાં લગભગ 150 થી 170 મિલીગ્રામ કેલ્શિયમ મળે છે.
વાહ વાહ.
સાથે એક સરસ વસ્તુ છે કે એકલું કેલ્શિયમ ફાયદાકારક નથી, કેલ્શિયમની સાથે જો ફોસ્ફરસ પર્યાપ્ત માત્રામાં મળે તો આ કેલ્શિયમ આપણા શરીરને ફાયદો કરે. અને બકરીના દૂધમાં છે એ ભેંસના દૂધ જેટલું ને જેટલું ફોસ્ફરસ છે, એટલે ઓવરઓલ જો કેલ્શિયમ ફોસ્ફરસનો રેશિયો જોઈએ અને હાડકામાં એની ઉપલબ્ધતા જોઈએ, આ કેલ્શિયમ કેટલું અવશોષાશે, કેટલું શરીરમાં ઉપયોગમાં આવશે, તો ભેંસનું દૂધ જે છે, જે અત્યારે ખૂબ કોસ્ટલી છે, કદાચ ગાયના દૂધ કરતાંય ભેંસનું દૂધ છે એ અત્યારે સૌથી વધારે કોસ્ટલી દૂધમાંનું ભેંસનું દૂધ છે, અને સૌથી વધારે સસ્તું કહીએ તો બકરીનું દૂધ છે.
વાહ.
તો પોષણની દ્રષ્ટિએ ભેંસના દૂધનું કેલ્શિયમ ફોસ્ફરસ છે એની સાપેક્ષે બકરીના દૂધનું કેલ્શિયમ અને ફોસ્ફરસ ઘણું સારી માત્રાનું ગણી શકાય.
બહુ સાચી વાત. એટલે આ બહુ મહત્વની વાત છે કે પ્રોટીન છે, કેલ્શિયમ છે, આયર્ન છે, મેગ્નેશિયમ છે ને તમે જે ફોસ્ફરસની વાત કરીએ અને ઇમ્યુનિટીની તમે બહુ સરસ વાત કરી કે મોટા ભાગે પ્લેટલેટ રેટ જે ઘટતા હોય છે એને પાછા પ્રમાણમાં લાવવા માટે પણ આ બકરીનું દૂધ બહુ ઉપયોગી થાય છે. અને અત્યારે કોરોનાનો નવો ફેઝ શરૂ થયો છે ધીમો ધીમો, ત્યારે આ દૂધ પણ એમાં એક ભૂમિકા એની ભજવી શકે છે, એટલે એ બહુ મહત્વનું છે. પણ એમ પણ કહેવામાં આવે છે કે બકરીના દૂધથી સ્કિન સોફ્ટ થાય છે, એ ચહેરા ઉપર લગાવવાથી, એટલે સૌંદર્ય પ્રસાધન તરીકે પણ આનો ઉપયોગ થઈ શકે છે.
હા, એનું એક સરસ કારણ એ છે કૌશિકભાઈ કે દૂધ જ્યારે પણ બકરીનું દૂધ હોય અથવા તો ગાયનું દૂધ હોય, આપણે રો મિલ્ક જેને કહીએ છીએ, કાચું દૂધ, એ જ્યારે પણ આપણે ચહેરા ઉપર લગાવીએ છીએ ત્યારે એના જે કુદરતી એન્ટીઓક્સિડન્ટ્સ જે છે અથવા તો એના જે કુદરતીમાં જે તત્વો રહેલા છે, આ તત્વો છે એ ક્લિન્ઝિંગનું કામ કરે છે. એટલે ચહેરાના જે ડાઘ ધબ્બા છે અથવા તો જેને આપણે ગુજરાતીમાં જાઈ પડી ગઈ છે, ધાબા પડી ગયા છે કહીએ છીએ, એને દૂર કરવાનું કુદરતી કામ આ દૂધનું હોય છે. બકરીના દૂધ અથવા તો ગાયના દૂધના પોતા જો મૂકીએ કાચા દૂધના, તો આંખ નીચેના જે કાળા કુંડાળા છે એ પણ ધીરે ધીરે દૂર થઈ શકે છે. સૌંદર્ય પ્રસાધનમાં આનો એટલા સૌંદર્ય પ્રસાધન તરીકે આનો એટલા માટે આપણે ઉપયોગ કરી શકીએ કુદરતી રીતે કે એમાં છે ને સરસ માત્રામાં ચરબી હોય છે કૌશિકભાઈ.
બરાબર.
અને આ ચરબીના હું બે ફાયદા કહીશ. જે બકરીનું જે દૂધ છે એમાં ખાસ પ્રકારના ફેટી એસિડ આવેલા હોય છે, જેમાં કેપ્રિયોઇક અને કેપ્રિલિક ત્રણ પ્રકારના ફેટી એસિડ છે. તો આ અને સાથે સાથે મીડિયમ ચેઇન ફેટી એસિડ એટલે કે MCT પ્રકારના ફેટી એસિડ્સ છે. તો આનો ઘણો બધો ફાયદો છે. પહેલા તો આ પ્રકારની જે ચરબી છે એ ખૂબ જ સહેલાઈથી પચી જાય છે. કોઈ દર્દી છે, કોઈ બીમાર વ્યક્તિ છે જેને ચરબી નથી પચતી.
બરાબર.
મોટે ભાગે આપણે બીમારીમાં આપણે હળવો ખોરાક લઈએ અને ડોક્ટર એમ કે તીખું, તળેલું, ઘી, તેલવાળું ઓછું ખાજો, પણ બકરીના દૂધનો જે ચરબી છે, બકરીના દૂધમાં ચરબી સારી માત્રામાં છે, પણ એનો ફાયદો એ છે કે એક સારી ચરબી છે, એની ફેટી એસિડ્સનું જે કમ્પોઝિશન છે એ ખૂબ સારું છે, એટલે સહેલાઈથી પચી તો જાય જ છે. સાથે સાથે જ્યારે આપણે સ્કિન ઉપર એપ્લાય કરીએ છીએ તો આ ચરબી છે એ કુદરતી રીતે એક કુદરતી જેને કહીએ ને કે મોઇશ્ચરાઇઝર, લોશન અથવા તો સોફ્ટનિંગ એજન્ટ તરીકે વર્તે છે અને સ્કિનને એક દમક આપે છે.
બરાબર.
ક્યાં બાત! એટલે બકરીના દૂધના એક નહીં પણ અનેક ફાયદાઓ છે. ને મજાની વાત એ છે કે કચ્છની જે સહજીવન સંસ્થા છે એણે પ્રયોગો કરીને બકરીના દૂધમાંથી ઘણી બધી ચીજોનું ઉત્પાદન પણ શરૂ કર્યું છે. ચીઝ, યોગર્ટ, પાવડર પણ હવે મળે છે અને હવે અમૂલ ડેરી પણ આમાં પ્રયોગ કરવા માંડી છે અને એ દિશામાં ઘણી બધી ખાનગી ડેરીઓ પણ આગળ વધી રહી છે. એટલે બકરીનું દૂધ મળવાનું થોડું સુલભ થયું છે. હજી એ પ્રચલિત દૂધ તરીકે એનો સ્વીકાર થયો નથી, પણ એની ઘણી બધી ચીજો પણ બજારમાં મળવા લાગી છે. એટલે એનો ઉપયોગ આપણા સ્વાસ્થ્ય માટે બહુ સરસ છે. એટલે તમે જેમ કહ્યું કે ગાય કે ભેંસ જેને ન પોસાતી હોય એ બકરીથી કામ ચલાવી શકે છે. અને બકરીને જેમ ગાંધીજીએ બકરીને બહુ બધો પ્રેમ આપ્યો ને એ બકરીનું દૂધ જ પીતા, એટલે બકરીને મારવાની જગ્યાએ આપણે એનું સંવર્ધન કરીએ એ બહુ જરૂરી છે. અને આવી રીતે બકરીના દૂધનો પ્રચાર થાય તો મને લાગે છે તમે જે બહુ સરસ ઉલ્લેખ કર્યો કે ગરીબોને જે દૂધની સમસ્યા છે, પોષણની સમસ્યા છે, એનો વિકલ્પ પણ બકરીનું દૂધ બની શકે.
કૌશિકભાઈ, આપે જે વાત કરી ને એમાં હું એક સરસ નાનકડી વાત જોડવા માંગીશ.
જી. જી.
આપણે ત્યાં છે ને બહુ સરસ કહેવત છે અને આ કહેવતમાં છે ને બકરીના દૂધમાં આપણે જે કોઈ ચર્ચા કરી કે કયા પોષક તત્વો છે કે શું ફાયદા છે, બધા આપણે આસાનીથી સમજાઈ જાય એવી એક સરસ કહેવત છે કે ઊંટ મૂકે આંકડો અને બકરી મૂકે કાંકરો.
બરાબર, બરાબર, બહુ સાચી વાત.
હવે જો દર્શક મિત્રો તમે આ કહેવતને સમજો ને તો કે ઊંટ જ્યારે ચરવા જાય છે ને, એક તો બકરી છે એ મોટે ભાગે એક જગ્યાએ બાંધી રાખી અને બાંધેલો ચારો નથી ચરતી હોતી. મોટે ભાગે જે બકરી પાલકો હોય છે એ વગડામાં ખેતરમાં લઈ જતા હોય છે. અને કૌશિકભાઈ, આપણે તો ખેતરમાં ગાડર બેસાડવાનો એક રિવાજ પણ હતો, આપને તો બિલકુલ ધ્યાનમાં હશે આ બાબત.
જી, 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 બરાબર.
ગાડર બેસાડવા એટલે કે પેલાના જમાનામાં જે વિચરતી જાતિવાળા પશુપાલકો હતા કે જે બકરા અને ઘેટાના ટોળાઓ લઈ લઈ અને એક ગામથી બીજે ગામ ફરતા, તો એ ખેડૂતો છે એ પછી જયારે લણાઈ જાય, પાક લણણી થઈ જાય ત્યાર પછી જે નાના મોટા તણખલા છે ઘાસના, નીંદણ છે અથવા તો સાઠીઓ પડી છે, તો બકરીની એક આદત છે કે વગડામાં દરેક વસ્તુ ખાય છે. ઊંટ તો હજી પણ આંકડો નથી ખાતો અને આંકડો છોડી દે છે, પણ બકરી તો કાંકરો જ મૂકે છે, દરેક પ્રકારની વનસ્પતિ એ ખાય છે. એટલે દરેક પ્રકારની વનસ્પતિ જયારે બકરી ખાતી હોય તો દરેક વનસ્પતિના ગુણ, એમાં રહેલા વિટામિન્સ, મિનરલ્સ, ફાઇટોકેમિકલ્સ, એન્ટીઓક્સિડન્ટ્સ, આ દરેકનો ફાયદો છે એ એના દૂધમાં જાય છે.
જી,
અને એ દૂધ જયારે આપણે ગ્રહણ કરીએ છીએ તો કુદરતી રીતે આપણને આ ફાયદો મળે છે.
વાહ, બહુ સરસ. તમે અમારી સાથે જોડાયા અને બકરીના દૂધના ફાયદાઓ વિશે બહુ મજાની વાતો કરી, ઇન્ટરેસ્ટિંગ વાતો કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you બેન. આભાર.
Thank.
જી, જી.